હે તમે મોઢું ચડાઈ ફરો સોરી હોમણ સિદ્ધને કર્યો છે. વાહ ભાઈ વાહ, ફૂમ તો બમ તો લાગી જશે. વાહ ભાઈ વાહ. હા હા, હવે લાગે છે રજવાડી ગાડી બાકી હો મોનસુંગીની. ટણા ટણ વટ પડી જાય ગોમના ગોદરે. હા હા હા, બોલો બોલો એ ભાઈ બોલો. આ બસ પલ્સર ની સફાઈ કરતો તો. શું વાત કરો છો? અર ના હોય એ ભાઈ, એટલે હાસુ છે ખોટું છે એમ ખાલી કે અફવા ફેલાવો છો, ખાલી મજાક મસ્તી કરો છો મારા હાથી? એવું છે એમ? ના હોય એવું છે એમ? સો ટકા. એ મેકો ફોન હાલ કોઈ કોમ નથી મેકો. પગલા એ કાળો ગજબ થઈ ગયો.
શું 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 કાકા કાકા શું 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 પડે તો તમે રોતા નહીં
તું ચમ રોવે છે? તને ખબર છે કોઈ? અલ્યા કાળો ગજબ થઈ ગયો છે એમ કહું છું.
ચમ
અલ્યા તારી ભલી થાય, મને ડાકોર પણ એવું થાય છે.
શું શું કાકા? મને થાય છે, મને
તને એમને એમ શેનું થાય લે?
તમને નહીં થતું?
અલ્યા હમાસાર ઓભલ્યા છે, ભારે હમાસાર ઓભલ્યા, ખતરનાક કાળા ભટ્ટ હમાસાર.
હા, શું શું કાકા શું શું?
એ પૃથ્વીનો અંત થઈ જવાનો છે ચૌદ વર્ષ પછી.
હા, ચારે ઓહો, ચૌદ વાર પછી હજી તો વાર છે.
અલ્યા તારો કાકો ભર જવાની જાતો રે.
હવે ભર જવાની તંબુરાની ઘંટા ઝહીર થઈ ગયા છો ને હવે.
ચમ લ્યા કાસો કુંવારો જવન્યો છે એમ તો.
હું શું કાસો કુવારો જાઉં અહીંયા તો હું
એવું છે એમ? હવે કરશે શું આપણે તારે? હવે પૃથ્વીનો અંત થઈ જવાનો છે, ગાભા નીકળી જવાનો છે.
તો પેલું મૂકવું એ કરો, મારે વિવાનું કોક કરો પડવું હોય પેલું એ ધધુણી મટી જાય હવે.
હા, મને ધધૂણી વસૂટી છે ભાઈ. કોક લાવતી ઢાઢું પાણી બે ચાર ડોલી, બે ચાર ડોલી ઢાઢું પાણી લા, બંધ નહીં થાય એમને એમ લે.
હા, ટાટું પાણી કેમ
હા,
અમે થાય ગઈ રેડી. હવે આપણે મારો વિચારો ખાલી મસ્તી નહીં કેતો હું એ.
મસ્તી નથી કરતો, સિરિયસલી કઉ છું. પે કોક પથરો ટકરાવાનો છે પૃથ્વી હાસી બે હજાર ઓગણચાળીસ.
હા, ઓહો હો હો, કેટલી વાર છે? કેટલી વાર છે?
વળી મન તો ધધૂણી ઉપડી પડી છે.
લ્યો તારે
અલ્યા મત કે લાગે છે એમ કહું છું.
તો ધધુણી મટાડવી ના હોય તો બધું એ થાય.
એવું છે?
હોય
હા હા, હવે એક કોમ કર, કરશે શું એમ કહું છું.
મટી ગઈ, કમ્પ્લીટ થઈ ગયું. હા,
હવે આ બધું પડ્યું રહે હોય હા
શું કરશે? પડી શું કરવા રાખવું છે? લઈને જા, લઈને જા.
એમ નહીં, એમ કે પૃથ્વી ટકરાવાની છે કોક પથ્થર થી એમ કે છે.
હા, ચોઈસો પથ્થર કેવડો મોટો પથ્થર હોતો હશે કજી?
પથ્થર. અલે એ આ બધું સાફ થઈ જવાનું છે.
હા, તો કો હતો નહીં, આપણે આ બાજુ જતા રહે. અમુક તો કોરું રહે કે
કોરાની વહુ આપણે ચોય રસાલ.
તો આપણે તો હોય ઘેર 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 આ રહ્યું ક્ષેત્ર.
હ, આપણું ઘર જોઈ છે.
એમ નથી કેતો, આપણે હાલ ચો બેઠા છો?
તો આપણે મોસમ
હમ એમ નથી કેતો લ્યા, એમ કઉ છું આપણે પૃથ્વી ઉપર નહીં રહેતા તો પૃથ્વી વે ઓથી ફાટી જવાની છે.
તો હા ઓવે હા તો પણ આપણે આ અડધા ભાગમાં ઓમ દાતા રહે, ઓયથી ફાટી જવાની છે.
હવે ઓને મારે કરવું શું, ઓને કરવું શું, મારે એમ કહું છું.
હા શું કરશે?
અલ્યા એમ કઉ છું પૃથ્વીનો અંત થઈ જવાનો છે એટલે બધું એ સાફ થઈ જાય બધુંય.
હા હા કેટલું કેટલું બધું?
તું હું બધા આઈ ગયા.
પણ મારી બાયડી મારી બાયડી તો
હે ઈ બાચી રહે. એ શું રોબોટ બીજો છે?
પણ લગન કરો એમ કહું છું, કોઈ લાવે રે આપણે.
એ મને પણ અમે પૂરું થઈ જવાનું છે.
હા
લગ્ન કરીને કરવું શું? જીવન જલસા કરો, મજા કરો.
એમ જ કરશે તો એમ જ કરશે.
નથી કરવા લગન
શું લગન કરવા છે એમ કહું છું, લગન કરવા છે.
હાલ એવું છે.
ઓય હાલમાં રાખો, હાલ હમણાં કલાક પછી.
એ લ્યા આ બધું નાશ થઈ જાય તો આપણે કરશે શું હવે એમ પૂછું.
હા હા એક આઈડિયા છે કાકા.
આઈડિયા આઈડિયા આકરામ આઈડિયા કે કે
હવે આઈડિયા એટલે તમે ના પૂછો હો, ના પૂછો હો.
કે તો ખરી.
આપણે શું કરો ખબર છે? હવે ચૌદ વર્ષ પછી અમે પૃથ્વીનો નાસ્તો થવાનો જ છે કે
હા હવે મને નથી ખબર પાછું, આ તો નાસા વાળે કીધું છે.
તમે નથી કેતા?
નાસા વાળે જાહેર કર્યું છે કે પૃથ્વીનો અંત થઈ જવાનો છે, ગ્રહ એ ટકરાવાનો છે ગ્રહ કોક.
કયો નાસા વાળો?
અલ્યા નાસા વાળો લ્યા,
નાસા વાળો?
નાસા વાળો નહીં લે, નાસા કંપની છે મોટી ભારી, આ મશીન મશીન નથી બનાવતી પેલું મિસાઇલ.
હા
હું નથી જયેલો ની કુદાડો. આ તો તાર હારે ફોન કર્યો કે કોક બધું ખેદોન મેદોન થઈ જવાનું છે એટલે હાસવીન ચોક કે બનાવો ભોયરું, હજી કોક નેકળો ચોક બાર ચંદ્ર ઉપર ડાયરેક્ટ.
ઓહો, ચમ શું કીધું? હા એમ તો એનું બોલાવો રે, બોલાવો રે.
હા એ શું કા બોલાવે છે?
તો
માપની નેવળી બનાવી છે, બે જણા હુંખડા નીકળી છે ભાદરા સદરમાં ઉપર.
એવું કરવું છે? એવું કોઈ કરવું નહીં, અમે જવાનું તો છે જ ચૌદ વર્ષ પછી.
હા ઓય હા
એના કરતી એક મસ્ત પ્લાન છે આપણે બે ને.
બોલ બોલ તું.
આપણે છે ને ચૌદ વર્ષ પછી જુઓ, પેલા ઉશી વટો કરો, ચૌદ વર્ષ પછી પછી પાછા ચો હાલવા છે?
હા હા મારો ભાલ છે કોણ હાલે?
તો આપણે ચો રહેવાના છે?
હાલવા વાળો ચો રે પણ
હાલ લેવા છે, હાલ હાલ લેરા ઉશી વટો કરી
હાલ લેવા છે. ઉભો રે
કુંભા નીકો
કુંભા ભાઈ પૈસા ઘણા છે. હલો કુંભા, અલ્યા મોહન શું બોલો? પસા કરોડ પડ્યા છે, આ મારે કિડની ફેલ થઈ છે, બદલાવી છે. હવે તો ખાતામાં ટ્રાન્સફર કર. ચૌદ વર્ષ પછી તને છે પાછા મળશે હો. ચૌદ વર્ષ પછી, ચૌદ વર્ષ પછી છે ને તને પચાસ ગણા પાછા, એટલે પચાસ કરોડ ના પછી અઢીસો કરોડ, અરે બે હજાર પાંચસો કરોડ પાછા મળશે તને હો, સો ટકા.
વી ગણા વી ગણા. હા હા ઉવે કમ્પ્લીટ કર દઉં.
ઉવે હાર વેટ કરતા પાછો પૈસાનો લાલચું છે ને તરત કરશે.
ઓવે કમ્પ્લીટ
હવે આવી જાય તો લે પચાસ કરોડ.
શું કર દઉં? કેટલા આયા છે? ઓહો બીજો કોણ છે?
હા હા બીજો કોઈ છે?
કબીર
ભીડ નહીં કરો.
કબીર પાસે હમણાં કોક જમી બેસી છે, પડ્યા છે કોક ચાર પાંચ કરોડ.
એને દોઢસો કરોડ લાયા હતા બસમાં ચોકથી.
એમ કબીર જય માતાજી. કોની હમાસર ઓબલ્યા તો નહીં હોય કોઈ.
ના હોભળે કોઈ વાતો કરો ના હોભળી જાય.
હલો, પગલાને કોક એમ કહેતો તો મુસુ નોખાવી છે નવી નાયનોલ ની, કોક ખર્ચો સિત્તેર કરોડ આવે એમ છે કે, એટલે તું મને હાલ હાલ સો કરોડ જેવો હાલ દે.
ઓવે ચૌદ વર્ષ પછી પાછા.
સિત્તેર કરોડ ની મુસુ આવે છે પણ ત્રીસ કરોડ ના મારે પેલા ધોળા બાળ થઈ જાય, કાળા કરાવવું પડે કે એમ કહું છું.
ઓવે
ઓય એટલે તું છે ને ખાતામાં ટ્રાન્સફર કર સો કરોડ અને તને ચૌદ વર્ષ પછી છે ને છસો કરોડ પાછા મળી જાય. છસો કરોડ. હા હો, ના ના સો ટકા કેવું ના પડે.
હા એ તો હું બેઠો છું કે
ઓહો હાલ કર દે,
મારું નામ લ્યો.
થઈ ગયા.
થઈ ગયા, હવે આવી ગયા.
જો છે
કેતન હાસી આવે છે. કેટલા છે
દોઢસો કરોડ છે આજે, ઘણું થઈ ગયું, હવે નથી કરવું, જાદુ થઈ ગયું આટલું.
હજી? આટલા ઘણા, આટલા ઘણા.
એક કામ કરશે બે જણા બલૂર લેહારું હારું.
હા શું કરશે? ના બલૂનમાં મજા નહીં આવે.
અલ્યા પેલો ચૌદ વર્ષ પછી ટાકરા ભાથરું નીકળવા થાય સદરમાં ઉપર.
એમ કરવું છે, ઊભું ચો કરશે?
હા ઓય કરશે વળી ઘેરી.
એમ કરો, કેટલાનો આ વીસ કરોડ નો આવે બલૂન તો.
હા વીસ કરોડ નું આવે છે.
કાકા બે લ્યો રે બે.
અલ્યા ચમ બે?
જો તમે ડોહા ડોશીને એક અને મારો ને આવતા હશે, મારી હું લેતો આવ્યો ઓમશીન.
હા એવું છે. ઓવે ઈ હોજવેન ની લેવી પડશે કે તારે પછી
હા એટલે ઓમશીન આવ્યો પાદરો. તમે મારા ઉપર રહેજો પેલા.
જો બીજો આઈડિયા હારો મળી ગયો.
હા
એકસો વીસ કરોડ વધી છે કે ના સો કરોડ વધી છે કે સદરમાં ઉપરથી ભારે વીઆઈપી લગ્ન કરશે તાર.
ઓય હા બરોબર છે, રેડી છે.
હા સો કરોડ નો ખર્ચો કરવો છે.
સો કરોડ નહીં કરો, માપનો પચાસ કરોડ કરો.
હા માં આપનો કરશે એટલે બરોબર. દુનિયામાં પહેલી વાર ઇતિહાસ લખવો છે કે પગલાના લગ્ન ચંદ્રમાં ઉપર.
હા હા બરાબર કરજો પરો.
બરોબર. એટલે તાર ફોન કરવો પડે ભાઈ કે જરાય ચિંતા કરતા નહીં, અમે આયોજન કરી લીધું છે, પ્લાન બનાવી દીધો છે.
હા મના લો
તારે ના વાત કરવા, મારે વાત કરવી પડે. હલો વેવાઈ, કીધું તમે જરા ચિંતા
કમ્પ્લીટ કર્યું આપણે.
તમે જરા ચિંતા કરતા નહીં, આપણે મોટો પ્લાન બનાવ્યો છે ભારી, બે બલૂર લેવાનો છે આપણે.
ઓવે હું લેવા આવ્યો તમને. ઓવે
તેર વર ને ત્રણસો ચોસઠ માં દાડે આપણે રાતના હોદના રાતના બાર વાગે નીકળશું. તે એમ કઉ છું કેવા જે મન ભૂલી ભૂલી જાય પાછા ભૂલક ના છે, ભૂલી જાય ને ઊંઘાઈ જાય ને જાગશે નહીં તો પડ્યા રહે.
એ તો તમે તૈયાર થઈને રહેજો. હા કો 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 હા કો કરું તૈયાર થઈને રહેજો.
હલો, તેર વર પછી ત્રણસો ચોસઠ માં દાડે રાતના બાર વાગે અમે તમને ફોન કરશે, જગાડશે, બરોબર? એટલે જાગતા રહેજો પાછા, ઊંઘાઈ મત જાજો.
ઓવે ઊંઘઈ મત જાજો, નકર પાછો હું આવવાનો છું લેવા.
ભગવા આવશે લેવા બલૂન લઈને તમે ઝોપે ઉભું રાખશે તળાવની પાલે, બરોબર?
ઓવે
ઓવે ઓવે
હા
ના ના ના, ગારામ ના હેડે નહીં, ઝોપામ ખબાઈ જાય પછી ગારાનું.
ઓય હરખો રસ્તો રાખજો.
હોવે. અરે કશું લેવાનું બ એ તમારે એક એક રૂપિયો લેવાનો નથી. આપણા પાસે લોટ રૂપિયો છે, આપણે તો બધું દુકાનો ખોલશો, સદરમાં ઉપર દુકાનો ખોલશો, ભારે મોટા મોટા મોલ બનાવશે ભારે.
ઓય મારા પાસે ઘણા છે. ઓય
ઓવે
હાલ તું વાત કરું
તારે વાત નથી કરવી હમણાં છે ને ગોટાળો થઈ જાય.
કેમ?
હા બધે બધે હોય.
બધા આવજો રે.
અરે ઢોરાઈ લે દોરે એવું હોય તો
ઓય એ અલગ બલૂન કરશે બરું.
આપણે ડેરી બનાવશે ને ઉપર હો.
ઓય
અને યાદ રે, તેર વર ત્રણસો ચોસઠ મો દાડો રાતના બાર વાગે નીકળવાનું છે. ઊંઘાઈ જાય તો રહી ગયા પાછા, પછી કહેતા નહીં કે મોનસુખજી ડગો કર્યો.
ઓય
ઓય હો
હું એ નીકળી જાય.
એ ભલે હો હો, શાંતિ શાંતિ.
ઓય ઘણી વાર વાત કરું,
હું તો કઉ છું કઢી અસલ મસાલા વાળી કઢી બાજરી રોટલો બનાવીને ખાઈને ઊંઘો પર આરામથી, ચિંતા કરતા નહીં.
ઘણી વાર વાત કરું.
પૈસા તમારા પાસે, પૈસા તમારા વ્યવહાર પાસે લોટ છે. ઓય હો હો એ ભલે.
મારા પાસે છે. ઓય હાલ તું ઘડીક વાત કરું.
હા બસ મોડા ફોન કરજે તારે તો પેલા ફોનમાંથી.
કયો કાપો બરો. ઓય હા
એક કોમ કર, શું કરશે હવે કે હવે કરવાનું શું છે?
શું કરશે? હા હા નહીં,
વેત બધો થઈ ગયો છે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બોલ, તારે કોઈ સપનું બાકી રહી જતું હોય તો કેમ કરું?
સપનું તો કોઈ નહીં રહી જાય.
લગન તો તારે ઉપર નહીં કરવાના છે આપણે સદરમાં.
ઓય ઉપર જ કરવાનો.
ચાંદ પે ચાંદ પે શાદી હો જાએગી તેરી ભગા.
ઓય હો જાએગી.
हाँ जरूर हो जाएगी. डेढ़ सौ करोड़ पड़ा है ने, जलसा करेंगे, मौज करेंगे.
हाँ पचास करोड़, पचास करोड़ की शादी हो जाएगी मेरी.
है ચમ પચાસ કરોડ? હા પચાસ કરોડ માં તો તારે વી વખત પરણે તું હોવે એટલે
તો બે વખત નહીં પડ્યું, એક જ વખત.
એવું છે એમ?
હોય નાખું.
કોઈને કહેતો નહીં ગામમાં પાછું હો, બલુરમાં લાગે પછી વસ્તી સડી જાય બલુરમાં.
હો હો હો
શું કીધું? એ તારે હું થોડો આડોળી છું હવે શાંતિ.
તમે પેલા કબીરાની વાત મત કરજો.
હા અભિરાન તો વાત ના કરું હું થોડો બહુ છે ને અમે.
હોય હોય હવે મને શાંતિ છે,
હા હવે થોડો રિલેક્સ તું હો.
હું એ રિલેક્સ છું.
હા હા
હું થોડું વિચારી લઉં.
પગલા, આ મારું હારું ચૌદ વર અને પોસ દાડા થઈ ગયા.
હા હા હા
આ અંત ચમ ના આવ્યો એમ કહું છું.
હું એમ કહું છું, તમે લઈને આયા હતા, તમે લઈને આયા હતા.
હા તધુણી વસૂટી છે.
મન તો જબરદસ્ત ઉઠી છે.
કબીરો વસી અળાઈને બેઠો છે મારી માની જોગન કોતળ કાઢીને હુકવશે.
હા મરાઈ ગયા છે. શું કરશે?
એક કામ કરશે હવે, પૈસા તો વપરાઈ ગયા છે.
હા હા
આ ચૌદ વર્ષમાં કોઈ બાચી મેલ્યું નથી. હોટલમાં ફારવામાં લુગડમ બુગડમ કોઈ બાચી મેલ્યું નથી. પગા વધારે ખર્ચો તે કર્યો છે, એસી કરોડ તો તે વાપર્યા છે.
શું કરશે? વેવાઈએ જલસા કર્યા છે, વેવાઈએ જલસા.
હા વેવાઈઓની પાર્ટી કરી મજા કરી છે ને પૈસા દેવું દોઢસો કરોડ.
તો શું કરશે? તો હું હેડ ઉતાર હવે, હું હેડ ઉતાર, હું હેડ, હું તો જઉં હવે ગિરનાર.
હા હા ચો હેડે તું? આ મારે જીવ નીકળી જાય તું ચો જાય એમ કહો છો?
હું ગિરનાર જઉં છું, ગિરનાર છું.
હા ચમ ગિરનાર?
મારે જાવું છે બાવા ભેળું, બાવા ભેળું.
હા અને તો મો એવું છે એમ?
તમે હોય રો, હું આવતું તાર.
એવું છે?
ઉવે હું આવું.
નાસા વાળા ડગો કર્યો એવું છે. હેઠ તારી ભલી થાય તારી કભીરોન કુંભોન મારી માની જગન મને મારી મારી મારું સોબડું ઉતારી નાખવાના છે. એક કામ કરું, ભયરું ખોદું, સમાધિ લ્યુરી સમાધિ. નાશા વાળાનો વિશ્વાસ ના થાય ભાઈ હો. આ તો કે પૃથ્વીનો અંત થવાનો કોઈ ના છો ભાઈ. જવા દે મને ચોક કડિયા કોમે તું જી બે ચાર જણાના ફોરા ફોરું દેવું તો ઓછું થાય. કડિયા કોમે જવા દે, થાળીએ પડી ગઈ છે હવે તો. તો જય માતાજી મિત્રો. આવું બધું થવાનું હોય તો ચિંતા ના કરવાની, મોજથી જીવવાનું. આ વિડીયો તો ખાલી મનોરંજન માટે છે. આપને આપણા મનમાં કોઈ ભય પેદા કરે એના માટે અમે વિડીયો નથી બનાવ્યો. આ વિડીયો તો માત્ર ને માત્ર મનોરંજન માટે છે. માટે જીવન જલસા કરો. કાલ શું થાય, કાલ શું થવાનું છે એની ચિંતા તમારે કોઈ કરવાની નથી. અમે પણ ચિંતા નહીં કરતા, તમારે પણ ચિંતા ના કરવાની. અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક કરજો, બરોબર? અને ગમે હોય તો આગળ થોડોક શેર કરજો, એટલે શું છે થોડોક ફાયદો થઈ જાય, બરોબર? એટલે ચિંતા નહીં કરવાની કે પૃથ્વીનો અંત થઈ જવાનો, કશું થવાનું નથી ભાઈ. આ તો બધી વાતો હે, એ તો બધી ભગવાનની ખબર, ભગવાન ઉપર છોડી મેલો. હાસવાવાળો બેઠો છે એટલે. જય માતાજી. એ ખમાન મજા, મોજ કરો ભાઈ હો.